અરિંદમ શત્રુઓનું દમન કરનાર વિદુરજી, પૃષ્ઠતઃ પાછળ, અન્વગમમ પાછળ ગયો, ભર્તુઃ સ્વામીના, પાદ વિશ્લેષણ ચરણકમળથી અલગ થવાને, અક્ષમઃ અશક્તિમાન. અનુવાદ શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ પ્રભુપાદ દ્વારા, પ્રભુપાદ કી જય. તેમની ઈચ્છા પોતાના વંશનો નાશ કરવાની છે એમ જાણવા છતાં હે અરિંદમ વિદુરજી, હું તેમને અનુસર્યો, કારણ કે સ્વામીના ચરણ કમળનો વિયોગ સહન કરવાનું મારે માટે અશક્ય હતું. શ્લોક સંખ્યા છ. અદ્રાક્ષમેકમાસીનમ વિચિન્વન દયિતમ પતિમ શ્રીનિકેતમ સરસ્વત્યામ કૃતકેતમકેતનમ. અદ્રાક્ષમ મેં જોયા, અદ્રાક્ષમ મેં જોયા, એકમ એકલા, આસીનમ બેઠેલા, વિચિન્વન ગહન ચિંતન કરતા, દયિતમ આશ્રયદાતાને, પતિમ સ્વામીને, શ્રીનિકેતમ શ્રી લક્ષ્મીજીના આશ્રય સ્થાનને, સરસ્વત્યામ સરસ્વતી તટે, કૃતકેતમ આશ્રય લેતા, અકેતનમ આશ્રય વિના બેઠેલા. અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા, શ્રીલ પ્રભુપાદ કી જય. આ રીતે અનુગમન કરતા મેં મારા આશ્રયદાતા અને સ્વામી ભગવાન કૃષ્ણ, જે લક્ષ્મીજીના આશ્રય સ્થાન છે, તેમને સરસ્વતી તટે આશ્રય લઈને ગહન ચિંતનમાં ડૂબેલા એકલા બેઠેલા જોયા. ભાવાર્થ: જે જીવનની સંન્યાસ અવસ્થામાં હોય છે હોય તે ઘણીવાર વૃક્ષની નીચે આશ્રય લે છે. જેમને આશ્રય ન હોય તેવી વ્યક્તિઓ જે રીતે આશ્રય લેતી હોય છે તેવી સ્થિતિમાં ઉદ્ધવજીને ભગવાન દેખાયા. તે પ્રત્યેક વસ્તુના સ્વામી હોવાથી સર્વ સ્થળે તેમનો આસ તેમનો આશ્રય છે અને સર્વ સ્થળો તેમના આશ્રયમાં છે. સમગ્ર ભૌતિક અને આધ્યાત્મિક વિશ્વ દેખાય છે તેને ધારણ કરનાર તે જ છે અને તેથી તે દરેક વસ્તુના આશ્રય સ્થાન છે. આથી સંન્યસ્તાશ્રમમાં આશ્રયહીન વ્યક્તિ જે રીતે આશ્રય લેતા હોય તે રીતે તેમને આશ્રય લેતા જોઈને આશ્ચર્ય ન થવું જોઈએ.
ઓમ અજ્ઞાનતિમિરંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાશ્ચમ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આપણે દરરોજ શ્રીમદ ભાગવતમનો અધ્યયન કરીએ છીએ, તો સૌનું સ્વાગત છે. મારી એવી કોઈ યોગ્યતા નથી કે હું કંઈક શ્રીમદ ભાગવતમ પર કંઈક બોલી શકું, પણ રાધેશ પ્રભુની આજ્ઞા આદેશને અનુસાર હું પ્રયત્ન કરીશ કે આ શ્લોક વિશે આપણે ભેગા થઈને થોડીક કંઈક ચર્ચા કરીએ, જેથી આપણે આપણા આધ્યાત્મિક જ્ઞાનમાં થોડો વધારો કરી શકીએ. તો આપણે સ્કંદ ત્રણમાં અત્યારે છીએ, તો સ્કંદ ત્રણની શરૂઆત એવી રીતે થાય છે કે જેમાં સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને કહે છે કે આ રીતે વિદુરજીએ મૈત્રેય ઋષિને પ્રશ્ન પૂછ્યો. તો પરીક્ષિત મહારાજ ત્યાં એમને અટકાવે છે અને સામે પૂછે છે કે વિદુરજી મૈત્રેયજીને ક્યાં મળ્યા, ક્યારે મળ્યા, એના વિશે મને તમે જણાવો. તો પરીક્ષિત મહારાજ મહાભારતની જે મુખ્ય મુખ્ય આપણી ઘટનાઓ છે એમને યાદ કરતાં કરતાં એમના વિશે જણાવતા જણાવતા એક પ્રસંગ પર પહોંચે છે કે જ્યાં વિદુરજીનું અપમાન દુર્યોધન દ્વારા થાય છે અને પછી વિદુરજી ત્યાંથી પોતાનો મહેલ છોડીને યાત્રાએ ચાલ્યા જાય છે. અને ત્યાંથી આગળ પ્રસંગોનું વર્ણન થાય છે. ત્યાં આગળ પ્રસંગમાં આ ઘટ આ પ્રસંગ આવે છે કે જેની અંદર ભગવાન આ જગતની એમની લીલાઓ સંકેલીને પોતાના દિવ્યધામમાં જઈ રહ્યા હોય છે અને એ પ્રસંગે અહીં ઉદ્ધવજી ઉદ્ધવજી ત્યાં પહોંચે છે અને ત્યાં આપણે ગઈકાલના શ્લોકમાં જોયું કે જેમાં આપણને જણાવ્યું હતું કે ઉદ્ધવજી જ્યારે દ્વારકામાં હતા ત્યારે ભગવાને એમને જણાવ્યું હતું કે આ રીતે એમના વંશનો નાશ થવાનો છે અને તેઓ હવે બદ્રિકાશ્રમ જાય. અને એવું જણાવ્યા પછી ભગવાન પણ ત્યાંથી જાય છે. તો પાંચમા શ્લોકમાં આગળ કહે છે કે તેમની ઈચ્છા પોતાના વંશનો નાશ કરવાની છે એમ જાણવા છતાં હે અરિંદમ, હું તેમને અનુસર્યો, કારણ કે સ્વામીના ચરણ કમળનો વિયોગ સહન કરવાનું મારે માટે અશક્ય હતું. એટલે અહીં એ પ્રસંગ ચાલે છે કે જેમાં વિદુરજી અને ઉદ્ધવજી એકબીજા જોડે ચર્ચા કરે છે. આપણે જોયું કે અધ્યાય બે અને ત્રણની અંદર, એક અને બેમાં પણ ઉદ્ધવજી અને વિદુરજી એકબીજા જોડે આજે ભગવાનનું સ્મરણ કરે છે કે ભગવાનની કઈ કઈ લીલાઓ હતી અને આગળ પણ જે ભગવાન કૃષ્ણનું સ્મરણ પછી વૃંદાવન પછી જે ભગવાને લીલાઓ કરી એમની ચર્ચાઓ કરે છે. અહીં આપણે જોઈએ છીએ કે ઉદ્ધવજી વિદુરજીને અરિંદમ અરિંદમ કહીને એમનું સંબોધન કરે છે. તો અહીં શબ્દાર્થમાં લખ્યું છે અરિંદમ. અરિંદમ એટલે શત્રુઓનું દમન કરનાર વિદુરજી. તો અહીં આપણે જોઈએ કે વિદુરજી દ્વારા કયા શત્રુઓનું દમન થયું છે? વિદુરજી દ્વારા તો આપણે કહી શકીએ કે આપણા મુખ્ય શત્રુઓ છે કામ, ક્રોધ, લોભ, મ મદ અને મત્સર્ય. તો વિદુરજીએ એમના પર વિજય મેળવ્યો હતો. તો આપણે કઈ રીતે સમજી શકીએ કે ભાઈ એમણે એમના પર વિજય મેળવ્યો? તો એક પ્રસંગ એવો આવે છે કે જેમાં વિદુરજીનું અપમાન ભરી સભામાં દુર્યોધન દ્વારા કરવામાં આવે છે. તો ત્યારે એમણે એમનો પ્રતિકાર કરવો હતો તો કરી શકતે અને ક્રોધ પણ કરી શકતા હતા, પરંતુ એમણે ક્રોધ પર વિજય મેળવ્યો છે કે એમણે ત્યાં કોઈ ક્રોધ કરતા નથી અને ત્યાંથી ચાલી નીકળે છે. તો એમણે ક્રોધ પર વિજય મેળવ્યો છે આપણે કહી શકીએ. બીજું એ આપણે એ પણ સમજી શકીએ કે પોતાના મહેલમાં સુખ સાહેબીથી બધી સુવિધાઓથી સજ્જ છે, પણ છતાં એ ત્યાંથી છોડીને ચાલ્યા જાય છે. એમને કોઈ એવી લાલચ કે કોઈ એવી આકાંક્ષા કે ઇન્દ્રિય તૃપ્તિની એવી કોઈ ઈચ્છા નથી. તો એ બધા શત્રુઓ પણ એમણે વિજય મેળવ્યો છે. તો અહીં વિદુરજીને અરિંદમ શબ્દથી એમનું સંબોધન કરવામાં આવે છે ઉદ્ધવજી દ્વારા. તો અહીં એવું થાય છે કે ઉદ્ધવજી એવું કહે છે કે ભગવાને મને કહ્યું કે તમે બદ્રિકાશ્રમ જાઓ, પણ છતાં અહીં એવું લખે છે કે સ્વામીના ચરણ કમળનો વિયોગ સહન કરવાનું ઉદ્ધવજી માટે શક્ય નહોતું. એટલે ઉદ્ધવજી ભગવાનના ચરણ કમળની પાછળ, એટલે કે ભગવાન જ્યાં જાય છે ત્યાં એમની પાછળ જાય છે અને ત્યાં એ પ્રભાસ ક્ષેત્રમાં પહોંચે છે કે જ્યાં ભગવાનને ઉદ્ધવજી જુએ છે. તો છઠ્ઠા શ્લોકની અંદર આપણે જોઈએ છે કે ઉદ્ધવજી કહે છે કે આ રીતે અનુગમન કરતા, એટલે કે એમની પાછળ પાછળ જતા, મેં મારા આશ્રયદાતા અને સ્વામી ભગવાન કૃષ્ણ જે લક્ષ્મીજીના આશ્રય સ્થાન છે તેમને સરસ્વતી તટે આશ્રય લઈને ગહન ચિંતનમાં ડૂબેલા એકલા બેઠેલા જોયા. તો અહીં ભાવાર્થની અંદર છે કે જે જીવનની સંન્યાસ અવસ્થામાં હોય, તો આપણને ખબર છે કે આપણા જીવનના મુખ્ય ચાર આશ્રમ છે: બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસ આશ્રમ. તો આ મુખ્ય જે ચાર આશ્રમો છે, આ ચાર આશ્રમોનો મુખ્ય ઉદ્દેશ્ય છે આપણે ભગવાનની પ્રસન્નતા માટે આ જીવન એ આશ્રમમાં રહીને વ્યતીત કરીએ કે જેથી આપણે ભગવાનને વધુને વધુ નજીક જઈ શકીએ, ભગવાનની સેવા કરી શકીએ અને ભગવાનની પ્રસન્નતા માટે કર્મ કરી શકીએ. અહીં એમ કહે છે કે ભગવાન સંન્યાસી હોય, જેમ સંન્યાસી જીવનના અંત સમયે બધું છોડી અને એકાંત સ્થળે પહોંચી જાય છે, તો ભગવાન અહીં એ લીલા દ્વારા આપણને એક સંદેશો આપે છે કે આપણે પણ જીવનના અંત સમયમાં આ રીતે સંન્યાસ આશ્રમ ગ્રહણ કરવો જોઈએ, કે જેમાં આપણે આપણે આખા જીવન દરમિયાન જેની સાથે આસક્ત હોઈએ, જે પરિસ્થિતિ સાથે, જે ઘર અથવા આપણા સંબંધી સ્નેહીજનો હોય એમની સાથે આપણે ખૂબ જ વધારે સમય રહ્યા હોઈએ છીએ, તો એમની સાથે આપણું વધારે આકર્ષણ હોય છે. તો એ આકર્ષણ આપણે છોડી અને એકાંત સ્થળે ભગવાનની ભગવાનનું કીર્તન, નામનું કીર્તન, ગુણ રૂપ લીલા અને ભગવાનની સેવામાં આપણે આપણું અંત સમય વ્યતીત કરવો જોઈએ. તો જેમ સંન્યાસીઓ આપણા ગુરુ મહારાજ છે, તો એઓ એક જગ્યાએ વધુ સમય રહેતા નથી. કોઈ પણ જગ્યાએ જાય છે તો થોડા સમયમાં ફરીથી એ જગ્યા છોડીને અન્ય જગ્યાએ જાય છે. તો એનું કારણ શું છે કે એક જગ્યાએ રહેવાથી એ ત્યાંની પરિસ્થિતિ, ત્યાંના વ્યક્તિઓ, ભક્તો અને એમના સાથે આસક્તિ થઈ જાય છે. તો આપણે આસક્તિ ફક્ત ભગવાન જોડે કરવાની છે, ભક્તો જોડે પણ જરૂરી છે. પણ સંન્યાસીઓ મોટાભાગે એક જગ્યાએ વધુ સમય રહેતા નથી અને એમનો મુખ્ય કાર્ય છે પ્રચાર કરવાનું, એટલે કે અલગ અલગ જગ્યાએ જઈને પ્રચાર અને ભક્તોને માર્ગદર્શન આપીને વધુને વધુ ઉન્નત ભક્તો બનાવવા માટેના પ્રયત્નો એમના હોય છે. તો આપણે પણ એ રીતે આપણે વધુને વધુ પ્રયત્નો કરવા જોઈએ કે જેથી આપણે પ્રચાર અને વધુ ભક્તિમાં આપણે ઉન્નત ભક્તો સાથે એક આદાન પ્રદાન કરી શકીએ. અહીં એક કથા, ગઈકાલે એક પ્રવચન ઇસ્કોન ભોપાલમાં નયન અભિરામ પ્રભુનું હતું, જેમાં એક કથા એમણે કીધેલી કે એક લોમસ ઋષિ છે. લોમસ ઋષિ તો લોમ, લોમ એટલે વાળ થાય, તો લોમસ ઋષિના શરીર પર બહુ બધા વાળ હતા અને એમનું આયુષ્યકાળ એવું હતું કે બ્રહ્માજીના એક દિવસમાં એમનો એક વાળ ખરી જાય એમના શરીર પરથી, અને એ રીતે જ્યારે એમના બધા વાળ ખરી જાય શરીરના ત્યાર પછી એમનું મૃત્યુ થાય. તો આ લોમસ ઋષિનું આયુષ્ય કેટલું મોટું છે, એમની જીવનકાળ. તો એકવાર લોમસ ઋષિ તપશ્ચર્યા કરતા હતા જંગલમાં, તો બ્રહ્માજી એમને મળવા આવે છે અને બ્રહ્માજી એમને કહે છે કે તમે અહીંયા તપશ્ચર્યા કરો છો તો એક કામ કરો, તમે તમારી નાની એક કુટીર બનાવી દો કે જેથી પા છત રહે અને તમને શિયાળામાં વરસાદમાં થોડીક તમને રાહત રહે. તો લોમસ ઋષિ એવો જવાબ આપે છે કે ભાઈ મારી પાસે સમય નથી, એના માટે મારી પાસે સમય નથી. અને આપણે વિચારીએ છીએ કે આપણું જે આ સાહીઠ સિત્તેર વર્ષનું આયુષ્ય છે એમાં આપણે આપણું ઘર બનાવીએ છીએ અને કેટલી બધી આપણે વ્યવસ્થા કરીએ છીએ. આપણા ખાલી આ સાહીઠ વર્ષના આયુષ્યમાં શાંતિથી ઇન્દ્રિય તૃપ્તિ કરવા માટે અને ભક્તિ કરવા માટે પણ આપણે એવું વિચારીએ છીએ કે હું ભક્તિ કરવા માટે આટલું વ્યવસ્થા કરું છું, પણ લોમસ ઋષિનું આટલું લાંબુ આયુષ્ય છે છતાં એ એક ઝૂંપડી બનાવવા માટે પણ એવું વિચારે છે કે એમાં મારી પાસે એટલો પણ સમય નથી, એમનું આયુષ્યકાળ આટલું લાંબુ હોવા છતાં. તો આપણે અહીંયા એ શીખ લેવી જોઈએ. અહીં બીજું એક આશ્રય, આશ્રય વિશે આવે છે કે આપણે આશ્રય લેવો જોઈએ. તો અહીં એક શ્રીમદ ભાગવતના ચોથા સ્કંદના એકવીસમાં અધ્યાય મહારાજ પૃથુ દ્વારા ઉપદેશ એના પાંત્રીસમા શ્લોકના ભાવાર્થમાં પ્રભુપાદ લખે છે, મુંડક ઉપનિષદના એક પોઈન્ટ બે પોઈન્ટ બારના શ્લોક લખે છે, જેમાં કહે છે કે તદ વિજ્ઞાનાર્થ સગુરુમેવ ભિગચ્છેત, એટલે કે જીવનની પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે અને જીવાત્માએ પોતાની વાસ્તવિક સ્વાભાવિક સ્થિતિ સમજવા માટે ગુરુ પાસે જવું જોઈએ, એટલે કે ગુરુનો આશ્રય લેવો જોઈએ, ગુરુની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આપણે હંમેશા જો ભક્તિમાં પ્રગતિ કરવી હોય તો ગુરુ જે કહે છે એનું આપણે પાલન કરવું જોઈએ. આપણે રોજ ગુરુ ની આરતી કરીએ છીએ, જેમાં આપણે ગુરુમુખ પદવાક્ય કે, તો ગુરુની જે આજ્ઞા છે એનું આપણે વ્યવસ્થિત રીતે પાલન કરવું જોઈએ અને એમાં આપણે ગંભીર રહેવું જોઈએ. ગુરુ ક્યારેક આપણને ઘણું બધું કહે છે, ક્યારેક એવું થાય કે આપણને એવું લાગે કે આપણી જોડે આવું થાય છે, ગુરુ આપણને આવા બે શબ્દો કડવા કહે છે. એકવાર એવું થયેલું કે હું આરતી ગાતો હતો અને કરતાલ વગાડતો હતો, તો રાધેશ પ્રભુએ તરત મારી પાસેથી કરતાલ લઈ લીધા. તો આપણને એવું થાય કે અલા વગાડે છે, ગાય છે ને રાધેશ પ્રભુએ લઈ લીધા. પણ એકચ્યુઅલી હતું એવું કે મને વગાડતા બરાબર આવડતું નહીં હતું અને એને લીધે હું ગાવામાં કોન્સન્ટ્રેટ કરી નહીં શકતો હતો, બોલતા. તો રાધેશ પ્રભુએ લઈ લીધું. પછી મને એવું લાગ્યું હા બરાબર છે, બહુ સરસ રીતે કે ભાઈ જેથી હું બરાબર ગાઈ શક્યો એમ. તો ગુરુ ઘણીવાર આપણી સાથે આ વર્તન કરે છે, પણ આપણને એ ખ્યાલ નથી આવતો કે કોઈ ખરેખર એ આપણા માટે સારું છે કે ખરાબ, પણ આપણા માટે સારું જ હોય છે. આપણી ગુરુ એટલે કે આપણાથી ઉપર છે, તો એ જે કંઈ પણ કરે છે તે આપણા ભલા માટે છે, આપણા સારા માટે, કે જેનાથી આપણી ભક્તિમાં પ્રગતિ એ આપણને કહે છે. ઘણીવાર આપણને ઘણું સાંભળવા મળે છે, તો એ શેના માટે હોય છે? એમનું પોતાનું તો કંઈ એ નથી, એમ એમનો મૂળ ઉદ્દેશ્ય શું હોય છે કે જેનાથી આપણું કલ્યાણ થાય, આપણે ભક્તિમાં આગળ આવી શકીએ. તો એવું હોય તો આપણે ગુરુની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. બીજું અહીં એક વાક્ય એવું લખેલું છે કે જેમ કોઈ સંન્યાસી હોય છે જેનું કોઈ આશ્રય નથી, કોઈ વ્યવસ્થા નથી એની પાસે કે કોઈ આશ્રય નથી, ને એવી અવસ્થામાં ભગવાનને ઉદ્ધવજીએ જોયા, તો એમ કહે છે કે ભગવાન કે જે બધાના આશ્રય સ્થાન, તો બ્રહ્માજીએ પોતાની બ્રહ્મ સંહિતામાં પણ આવું કીધું છે કે પશ્યંતી પાંતી ચિરમ જગંતી, પશ્યંતી પાંતી કલયંતી ચિરમ જગંતી, એટલે કે આ બધું જે જગત છે એનું પાલન પોષણ કરનાર ભગવાન જ છે. તો જેનું પાલન, જે પોતે આ બધાનું પાલન પોષણ કરે છે, તો એ આશ્રય વિનાના કેવી રીતના હોઈ શકે? એ પોતે જ બધાના આશ્રય સ્થાન છે. અને ભગવદ્ ગીતામાં પણ દસમા અધ્યાયના આઠમા શ્લોકમાં કહ્યું છે કે અહમ સર્વસ્ય પ્રભવઃ મત્ત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે માવ બુધા ભાવ સમન્વિતા. એટલે કે જે આ સમસ્ત દિવ્ય અને ભૌતિક વિશ્વનું કારણ ભગવાન પોતે છે અને દરેક વસ્તુ ભગવાનમાંથી જ ઉદ્ભવે છે. તો મૂળ આ જે પાંચમો અને છઠ્ઠો શ્લોક છે, તો આ બે શ્લોકમાંથી આપણે મુખ્ય જે સમજવાનું છે તે છે કે ભાઈ આપણે જીવનમાં ગુરુનો આશ્રય લેવાનો છે. આપણે હંમેશા આશ્રયની અંદર જ રહેવાનું છે. તો આપણે ભક્તિમાં, આપણે એવું વિચારીએ કે આપણે સ્વતંત્ર થઈને ભક્તિ કરી શકીશું કે ભાઈ ના ભાઈ હું તો મંગલા આરતી માટે સેન્ટર પર નહીં આવીશું, તો ઘરે જ પોતાની રીતે જેમ થાય તો પોતાની રીતે તમે ઘરે મંગલા આરતી કરશો તો તમારી ભૂલ સુધારવા કોઈ આવવાનું નથી. તમે ભૂલવાળી આરતી કરતા હશો તો એવી જ કરતા રહેશો. પણ સેન્ટર પર આપણે આવીશું તો આપણને ખબર પડશે કે આપણે કેવી રીતે કરવાની છે. આપણી ભૂલ હશે તો આપણને સુધારવાવાળા ઘણા બધા ભક્તો છે. ભક્તોના માર્ગદર્શનમાં રહીને આપણે ભક્તિ કરીશું તો જ આપણે આગળ વધી શકીશું, નહીં તો આપણે આગળ વધી શકવાના નથી. આપણે માયાદેવી એવો પ્રયત્ન કરે કે આપણે જેમ બને તેમ ભક્તોથી અલગ થઈ ગઈએ, છૂટા થઈને રહીએ. તો જેમ આપણે છૂટા જઈશું ને તેમ આપણે માયાદેવી આપણને પકડી લેશે, પછી કહેશે ના તું તો બરાબર જ કરે છે, બરાબર જ કરે છે. ને વર્ષો પછી આપણને ખબર પડશે કે આપણે તો કેવી સ્થિતિમાં હતા અને કેવી સ્થિતિમાં પહોંચી ગયા. તો આપણે આ શ્લોક પરથી એ શીખવાનું છે કે આપણે આશ્રયમાં જ રહેવાનું છે અને એ આશ્રયમાં જ આપણે ભક્તિ કરવાની છે. અને પ્રયત્ન એવો કરવાનો છે કે જેમ ઉદ્ધવજી એક શબ્દ વાપરે છે કે મારા આશ્રયદાતા, મેં મારા આશ્રયદાતા અને સ્વામી ભગવાન કૃષ્ણ જે લક્ષ્મીજીના આશ્રય સ્થાન છે, તો એ ઉદ્ધવજી પણ સ્વીકારે છે કે આ મારા આશ્રયદાતા. તો એવી રીતના આપણે પણ આપણા ગુરુ મહારાજ, આપણા જે અત્યારે ગુરુના પ્રતિનિધિ રૂપ રાધેશ પ્રભુ છે, તો એમના આશ્રયમાં આપણે રહેવાનું છે અને એ આશ્રયમાં આપણે ભક્તિ કરવાનો પ્રયત્ન કરવાનો છે કે જેથી આપણે આજે નહીં તો કાલે કે જેટલો સમય જાય એ ભગવાનની ઈચ્છા પર આધારિત છે, ગુરુની કૃપા પર આધારિત છે કે જેથી આપણે ભગવાનના ધામમાં જઈ શકીએ. આપણે રસ્તો પકડી તો લીધો છે, પણ હવે એ આગળ વધવા માટે આપણને ભક્તોનો, ગુરુનો, ભગવાન શ્રી કૃષ્ણનો આશ્રય અને સહારો હશે તો જ આપણે આગળ વધી શકીશું. તો આપણે એવો પ્રયત્ન કરીએ કે જેથી આપણે ભક્તિમાં આગળ વધીએ, નિયમિત રીતે મંગળા આરતી અને ભક્તોના સંગમાં રહીએ કે જેથી આપણે આ એક ભક્તિની આગળ વધી શકીએ એમ. હરે કૃષ્ણ. એક તુચ્છ જીવ રૂપે મેં એક નાનો પ્રયત્ન કર્યો છે, મારી ઘણી બધી ભૂલો આમાં હોઈ શકે છે, તો મને માર્ગદર્શન આપવા વિનંતી. હરે કૃષ્ણ.